નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા 100 દિવસ પછી જેલની બહાર આવી રહ્યા છે. ગઈકાલથી જ તેઓ જેલની બહાર આવવાના છે તેવા સમાચાર પ્રસારિત થઈ ગયા હતા. તેમના સમર્થકોમાં પણ આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. આજે આપણે અહીંયા ઊભા છે જીતનગર ટર્નિંગની તરફ જે જેલનો રસ્તો જાય છે, અહીંયાથી તમે જોઈ શકો છો પોલીસે બેરિકેડિંગ કરી દીધું છે. આવતા જતા લોકોને અટકાવવામાં આવે છે અને એવું માનવામાં આવી રહ્યું છે કે આશરે 9:30થી 10 વાગ્યા સુધીના ગાળાની અંદર ધારાસભ્ય ચૈતર વસાવા જેલની બહાર આવી જવાના છે. જેલની બહાર આવ્યા પછી તેઓ મૂવી નજીક જે ચાર રસ્તા છે, નેત્રંગની હદમાં લાગે છે, ભરૂચ જિલ્લાની હદમાં લાગે છે, ત્યાં તેઓ જવાના છે અને ત્યાં જઈને તેમના સમર્થકોને મળશે. ત્યારબાદ એવું માનવામાં આવી રહ્યું છે કે તેઓ દેવમોગરા ખાતે તેમના જે કુળદેવી છે ત્યાં દર્શન કરવા પણ જશે અને ત્યાંથી પરત ફરીને તેઓ ફરી ગાંધીનગર જવાના છે તેવી માહિતી અમને મળી રહી છે. ગાંધીનગર ગુજરાત વિધાનસભાની અંદર જે બજેટ સત્ર શરૂ થવાનું છે, જે ખૂબ મહત્વનું માનવામાં આવે છે અને માટે ધારાસભ્ય ચૈતર વસાવા આજે તેમની પત્નીની જામીનની સુનાવણી થાય, તેઓ બહાર આવે એ પહેલા આજે જેલની બહાર નીકળવાના છે. એની પાછળનું ખાસ કારણ એવું માનવામાં આવી રહ્યું છે કે જે બજેટ સત્ર છે એ શરૂ થવાનું છે અને એમાં ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરી એમાં જરૂરી છે. આગળના દ્રશ્યો જ્યારે ચૈતર વસાવા જેલની બહાર આવશે ત્યારે અમે તમને બતાવીશું અને જ્યારે તેઓ તેમના સમર્થકો સાથે સંબોધન અને સભા અથવા મિટિંગ કરશે એ દ્રશ્યો પણ અમે તમને બતાવવાનો પ્રયાસ કરીશું. અમારી સાથે નર્મદા લાઈવ ચેનલના માધ્યમથી બન્યા રહેજો.